સંજેલી નગરના હોળી ચકલા ખાતે વિધિવત રીતે પૂજા અર્ચના કરી હોળી પ્રાગટ્ય કરવામાં આવી. આ તારીખ તેર ત્રણ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે સાત કલાકે મળતી માહિતી મુજબ સંજેલી તાલુકા મુખ્ય મથક આવેલી હોળી ચકલા ખાતે વર્ષોથી ચાલી આવતી પરંપરા આજે પણ યથાવત છે. પૂજન અર્ચના કરી અને સંજેલી સ્ટેશનના સંજેલી સ્ટેટના રાજવી પરિવારના કામાખ્યાસિંહજીના હસ્તે પૂજા અર્ચના કરી અને સંજેલીમાં હોળી પ્રાગટ્ય કરવામાં આવી હતી. તેમજ સંજેલી નગર સહિતના લોકો હોળી માતાની પૂજા કરવા માટે આવી પહોંચ્યા હતા. હોલિકા પૂજનમાં પૂજાના સમયના ચોઘડિયામાં આવી અને પહોંચી વિધિવત રીતે પૂજન કર્યું હતું. તેમજ નાના નાના બાળકોથી લઈને વડીલો સૌ કોઈ હોળી માતાને નારિયેળ વધેરી જળ અર્પિત કરી દીવો તેમજ અગરબત્તી કરી પ્રાર્થના સાથે હોળીના ફરતે ફેરા લગાવી અને સૌ કોઈ પોતાના જીવનમાં આવેલા દુઃખ, દર્દ, પીડા, તકલીફ દૂર થાય તેવી અને જીવનમાં સુખ, શાંતિમય સમૃદ્ધિ થાય તેવી પ્રાર્થના કરી હતી. તેમજ નાના બાળકોને હોળી દર્શન કરાવી અને નિરોગી કાયા માટેની પ્રાર્થના કરવામાં આવી હતી. આમ સંજેલી તાલુકામાં નવા બસ સ્ટેન્ડ મંદિરે, ચમારિયા મંદિરે, મહાકાળી મંદિર તેમજ વાસિયા નેનકી સહિતના ગામોમાં હોળી પ્રગટાવવામાં આવે છે અને સંજેલી પોલીસ દ્વારા પણ હોળી પર્વની નિમિત્તે જે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.